પોપટ લાખા સોરઠિયા હત્યાકાંડની અંદર aniruddhsinh jadeja કે જેમને હવે સજા રદ થયા બાદ જેલમાં જવાનો વારો આવ્યો છે, તો શું ગોંડલના jayrajsinh jadejaને હવે નિલેશ રૈયાણી કેસની અંદર જેલમાં જવાનો વારો આવશે? આ વાત અમે એટલા માટે કરી રહ્યા છે કારણ કે સોશિયલ મીડિયા ઉપર હવે એક ઓડિયો વાયરલ થઈ રહ્યો છે અને આ ઓડિયો કોનો છે, કેમ વાયરલ થઈ રહ્યો છે તેની વાત આ વિડીયોમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. છેલ્લા પંદર દિવસમાં ગોંડલ ખૂબ ચર્ચામાં રહ્યું અને ચર્ચા એટલા માટે થઈ કારણ કે aniruddhsinh jadeja જેમની જે સજા માફીનો ઓર્ડર હતો તેને ગુજરાત હાઈકોર્ટે રદ કરી દીધો અને ગુજરાત હાઈકોર્ટે કહ્યું કે તમારે જેલમાં જવું પડશે. ગુજરાત સરકાર બે મહિનાની અંદર નિર્ણય કરે કે aniruddhsinh jadejaને જેલની બહાર મોકલવા કે ન મોકલવા. પરંતુ અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે aniruddhsinh jadeja તો જેલની અંદર જતા રહ્યા, પણ jayrajsinh jadeja jayrajsinh jadeja જે અત્યારે ત્યાંના ધારાસભ્ય છે, ગીતાબા જાડેજા તેમના પતિ jayrajsinh jadeja ઉપર નિલેશ રૈયાણી હત્યાકાંડનો કેસ પણ ચાલી રહ્યો છે અને નિલેશ રૈયાણી હત્યાકાંડની અંદર તેમને સજા સંભળાવવામાં આવી હતી. આ સજાને લઈને અત્યારે jayrajsinh jadeja જામીન ઉપર છૂટેલા છે. આ જામીનમાં જે વખતે જ્યારે કોર્ટે ઓર્ડર કર્યો હતો ત્યારે કોર્ટના ઓર્ડરમાં એવું કહેવામાં આવ્યું હતું કે જે સમર વેકેશન છે, એટલે કે ઉનાળાનું વેકેશન છે બે હજાર અઢારનું, આ વેકેશન સુધીની અંદર નિર્ણય કરવામાં આવે કે જામીન કન્ટિન્યુ કરવા કે ન કરવા. પરંતુ આખા મામલે હવે નિલેશ રૈયાણી જે વ્યક્તિ છે જેની હત્યા કરવામાં આવી હતી તેની અંદર જે ગવાહ હતા અને જેમના દ્વારા એફઆઈઆર કરવામાં આવી હતી એવા જયેશભાઈ, જેમની મૃત્યુ થઈ ગયું છે, પરંતુ તેમના ભાઈ જગદીશભાઈ, તેમનો ઓડિયો હવે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે અને જગદીશભાઈ ઓડિયોની અંદર ફરીથી એવું કહી રહ્યા છે કે તેઓ એક પિટિશન દાખલ કરવા માંગી રહ્યા છે, જે પિટિશનની અંદર jayrajsinh jadeja જે અત્યારે જામીન પર છૂટેલા છે તેમના જામીનને લઈને આ ઓડિયો વાયરલ કરવામાં આવી રહ્યો છે, જે સોશિયલ મીડિયા ઉપર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. પહેલા એ ઓડિયો સાંભળી લઈએ.
હા જગદીશભાઈ,
મજામાં સુનિલભાઈ?
બસ તમે કેમ છો?
બસ મજા મજામાં છે.
હમ.
ફ્રી છો બે મિનિટ કે?
હા હા બોલો.
કહું છું, ઓલો આપણા કાગળો તો આપણી પાસે પડ્યા છે ને બધા ઓલા
શું કહો છો?
આપણે ઓલા કાગળો જે જયરાજસિંહ વાળા કઢાવ્યા હતા, આખી ફાઇલ આપણી પાસે.
જયરાજસિંહ વાળા મારે ગોતવા પડશે હો, ગોતી નાખીશું.
નહીં નહીં, તમને પચીસ હજાર રૂપિયા ફી આપી છે ને મેં સાહેબ આખા કાગળો.
હા હા, એ પડ્યા હશે, ફાઇલમાં હશે, એમ કરે ઓફિસમાં હશે એમ.
હમ.
કાઢી રાખું કાલે.
તો કાલે કાઢો ને, સુપ્રીમ કોર્ટમાં આપણે પડકારવાનું થાય છે.
કઈ વાંધો નહીં.
તો તમે તૈયારી કરો તો પછી સુપ્રીમ કોર્ટમાં કોણ એડવોકેટ રોકવાની બધી તૈયારી કરવી પડશે.
ભલે વાંધો નહીં, કાલ કાઢી લઉં છું.
બરોબર, પછી મને કહેજો.
ભલે ભલે ભલે, કાલ સાંજે તમને રિંગ કરું.
હા, ઓકે સાહેબ.
ઓકે.
હા જગદીશભાઈ,
મજામાં સોહિલભાઈ?
બસ, તમે કેમ છો?
બસ મજા મજામાં છે.
હમ.
ફ્રી છો બે મિનિટ કે?
હા હા, બોલો.
કહું છું, ઓલો આપણા કાગળો તો આપણી પાસે પડ્યા છે ને બધા ઓલા?
શું કહો છો?
આપણે ઓલા કાગળો જે જયરાજસિંહ વાળા કઢાવ્યા હતા, આખી ફાઇલ આપણી પાસે.
Jayrajsinh વાળા મારે ગોતવા પડશે હો, ગોતી નાખીશું.
નહીં નહીં, તમને પચીસ હજાર રૂપિયા ફી આપી છે ને મેં સાહેબ, આખા કાગળો.
હા હા, એ પડ્યા હશે, ફાઇલમાં હશે એમ કરે, ઓફિસમાં હશે એમ.
હમ.
કાઢી રાખું કાલે.
તો કાલે કાઢો ને, સુપ્રીમ કોર્ટમાં આપણે પડકારવાનું થાય છે.
કઈ વાંધો નહીં.
તો તમે તૈયારી કરો તો પછી સુપ્રીમ કોર્ટમાં કોણ એડવોકેટ રોકવાની બધી તૈયારી કરવી પડશે.
ભલે, વાંધો નહીં, કાલ કાઢી લઉં છું.
બરોબર, પછી મને કહેજો.
ભલે ભલે ભલે, કાલ સાંજે તમને રિંગ કરું.
હા, ઓકે સાહેબ.
ઓકે.
જગદીશ સાટોડિયાના ઓડિયો વાયરલ થયા બાદ ગોંડલની અંદર ચર્ચા જબરદસ્ત છે. ગોંડલની અંદર એવું કહેવાય રહ્યું છે કે જે રીતે હવે જગદીશ સાટોડિયાનો આ ઓડિયો વાયરલ થઈ રહ્યો છે, આગળ નિલેશ રૈયાણી કેસની અંદર પણ આ જ પ્રકારની એક અરજી કરવામાં આવશે, કારણ કે બે હજાર ને અઢારની અંદર આ નિર્ણય કરવાનો હતો, ત્યારબાદ કોઈ જ નિર્ણય બે હજાર પચીસ સુધી લેવાયો નથી. તો હવે કેમ આવું થઈ રહ્યું છે તેને લઈને ગુજરાત હાઈકોર્ટની અંદર દરવાજા ખખડાવવામાં આવશે જગદીશ સાટોડિયા દ્વારા અને પૂછવામાં આવશે કે કેમ આવું થઈ રહ્યું છે અને એક પિટિશન પણ ફાઇલ કરવામાં આવશે. હવે જોવાનું રહેશે કે તેઓ પિટિશન ક્યારે ફાઇલ કરે છે અને કોર્ટ એના ઉપર શું નિર્ણય લે છે. પરંતુ અત્યારે ચોક્કસથી એટલું કહી શકાય કે jayrajsinh jadejaની ચિંતામાં વધારો ચોક્કસ થયો છે. આપ શું માનો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.